टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે નીટ અને જેડબલઈ પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ વિશે વાત કરીશું. આ કંઈ સામાન્ય પરીક્ષા નથી, કેમ કે એ માત્ર વિદ્યાર્થીઓના જ્ઞાન કે સમજણની પરીક્ષા નથી, બલકી એક રીતે કાગળ પર લડાતું કુરુક્ષેત્ર છે. કારણ કે સમાજે આ પરીક્ષાઓને જીવન મરણનો ખેલ બનાવી દીધો છે, જેના મૂળમાં માતા પિતાની અપેક્ષાઓનો ભાર રહેલો છે. આ ભાર હેઠળ ક્યારેક વિદ્યાર્થીઓ કચડાઈ જાય છે અને જિંદગી પણ ગુમાવી દે છે. એટલે જ સમગ્ર સમાજ, સરકાર અને એજ્યુકેશન સિસ્ટમની સામે સવાલો ઉઠવા વ્યાજબી છે. અમે તમને વિગતે વાત કરીશું કે કેવી રીતે આ પરીક્ષાઓ તણાવનો સોર્સ બને છે અને કેવી રીતે એનો સામનો કરી શકાય. થ્રી ઇડિયટ્સ ફિલ્મ તમે કદાચ જોઈ હશે. આ ફિલ્મમાં રણછોડદાસ ચાંચડે કહ્યું હતું કે આ કોલેજ છે, પ્રેશર કુકર નથી. જો કે કમનસીબે અત્યારની એજ્યુકેશન સિસ્ટમ પ્રેશર કુકર જેવી છે. એનું કારણ એ છે કે આ ફિલ્મના પ્રોફેસર વીરુ સહસ્ત્રબુદ્ધે જેવા લોકો આપણી આસપાસ છે. આવા લોકો વિદ્યાર્થીઓના મનમાં વાત બરાબર ઠસાવી રહ્યા છે કે લાઈફ is a race, અગર તેજ નહીં ભાગોગે તો કોઈ તુમ્હેં કુચલ કર આગે નીકળ જાએગા. જો કે કેટલાક વિદ્યાર્થીઓમાં આવું પ્રેશર સહન કરવાની હિંમત નથી હોતી અને અંતે તેઓ હાર માની લે છે. અમદાવાદના ધોળકાની એક વિદ્યાર્થીનીએ પણ હાર માની લીધી. પ્રેશર સહન ન થતાં આખરે તેણે પંખાથી લટકીને આત્મહત્યા કરી લીધી. 23 વર્ષની આ યુવતીનું નામ અફશા શેખ છે. તે 6 મહિના પહેલાં જ કોટામાં આવી હતી, નીટની તૈયારી કરી રહી હતી. કોટામાં બુધવારે માત્ર 2 કલાકના ગાળામાં જ અફશા સિવાય આસામના પણ એક વિદ્યાર્થીએ આત્મહત્યા કરી. આસામનો 18 વર્ષનો આ વિદ્યાર્થી જેડબલઈ માટે તૈયારીઓ કરી રહ્યો હતો.
આ મહિનામાં જ કોટામાં નીટ અને જેડબલઈ માટે તૈયારી કરી રહેલા 6 વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી છે. 7મી જાન્યુઆરીએ હરિયાણાના મહેન્દ્રગઢના નીરજ જાટે હોસ્ટેલમાં આત્મહત્યા કરી હતી. તે જેડબલઈ માટે તૈયારી કરી રહ્યો હતો. 8મી જાન્યુઆરીએ મધ્યપ્રદેશના ગુનાના અભિષેકે પીજી રૂમમાં પંખાથી લટકીને આત્મહત્યા કરી હતી. તે પણ જેડબલઈ માટે તૈયારી કરી રહ્યો હતો. જેડબલઈ માટે તૈયારી કરેલા ઓડિશાના અભિજીત ગિરીએ 16મી જાન્યુઆરીએ હોસ્ટેલના રૂમમાં આત્મહત્યા કરી હતી. જેડબલઈની પરીક્ષા માટે તૈયારી કરેલા બુંદી જિલ્લાના એક વિદ્યાર્થીએ 17મી જાન્યુઆરીએ આત્મહત્યા કરી. આ ઘટનાઓ સરકાર અને સમાજ બંને માટે ચિંતાજનક અને ચોંકાવનારી છે. આ ઘટનાઓ વિચાર કરવા મજબૂર કરે છે કે આખરે વિદ્યાર્થીઓ શા માટે આત્મહત્યા કરી રહ્યા છે. આજે અમે એની પાછળના કારણોનું એનાલિસિસ કરીશું. સૌથી પહેલાં નીટ અને જેડબલઈ એક્ઝામ શું છે એ સમજવું જરૂરી છે. જેડબલઈ એટલે કે જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામિનેશન, જ્યારે નીટ એટલે કે National Eligibility cum Entrance Test. આપણે ત્યાં મોટાભાગના માતા પિતા પોતાના સંતાનોને બે જ ચોઈસ આપે છે. તેઓ તેમના સંતાનોને કહે છે કે બેટા, ડૉક્ટર બનવાનું છે કે પછી એન્જિનિયર. હવે ડૉક્ટર બનવા માટે નીટની પરીક્ષા આપવી પડે, તો બીજી તરફ આઈઆઈટીમાં એડમિશન મેળવવું હોય તો જેડબલઈની પરીક્ષા આપવી પડે. આઈઆઈટીમાં એડમિશન મળે કે ડૉક્ટર બનાય તો એનાથી લોન્ચપેડ સારું મળે છે, કરિયર સીધી ઉડાન ભરે છે, એ વાત સાચી છે. જોકે આ બંને મુશ્કેલ પરીક્ષાઓની તૈયારીઓ કરવા માટે દર વર્ષે ઓછામાં ઓછા 2 લાખ વિદ્યાર્થીઓ રાજસ્થાનના કોટામાં ઠલવાય છે. એ સિવાય દિલ્હી, તમિલનાડુ અને કેરળમાં પણ વિદ્યાર્થીઓ જાય છે. આપણા ગુજરાતમાં પણ લગભગ દરેક શહેરમાં નીટ અને જેડબલઈની પરીક્ષાની તૈયારીઓ કરાવતા કોચિંગ સેન્ટર્સ ઉપલબ્ધ છે. અમુક પેરેન્ટ્સ તો તેમનો દીકરો જન્મે કે તરત જ ફિક્સ કરી નાખે કે તે આઈઆઈટીમાં જશે. એટલે કે બાળક જેમ જેમ મોટું થાય એમ એના પર ભણતર માટે ખૂબ જ પ્રેશર કરવામાં આવે છે. દરેક પરીક્ષા જાણે કે યુદ્ધ હોય એ રીતે તૈયારી કરવામાં આવે, જીવન મરણનો સવાલ બનાવી દેવામાં આવે છે, જેના કારણે જ બાળક હજી 7મા કે 8મા ધોરણમાં આવે તો નીટ અને જેડબલઈ માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે. એટલે કે બાળક પર રૂટીન ભણતર ઉપરાંત આ સ્પર્ધાત્મક પરીક્ષા એમ બંનેનો ભાર રહે છે. એક રીતે એ નાની ઉંમરથી જ પ્રેશર કુકરમાં ફિટ કરી દેવામાં આવે છે.
આવા માહોલમાં ભણીને વિદ્યાર્થીઓ કોટા જેવા એજ્યુકેશન હબમાં પહોંચે, જ્યાં વિદ્યાર્થીઓની જિંદગી ખૂબ જ મુશ્કેલ હોય છે. દિવસ રાત વિદ્યાર્થીઓની નસોમાં લોહી ઓછું ને ટેન્શન વધારે દોડતું હોય છે. છેલ્લા કેટલાક સમયથી અહીં એના લીધે જ અનેક સમસ્યાઓ પણ સર્જાય છે. સ્ટ્રેસ દૂર કરવા માટે વિદ્યાર્થીઓ ડ્રગ્સ તરફ વળ્યા છે. તેમને ઊંઘની સમસ્યાઓ થઈ રહી છે. એટલું જ નહીં, તેઓ ખૂબ જ તણાવ પણ અનુભવે છે. આખરે કોઈક દિવસે તો આવું પ્રેશર કુકર ફાટે અને સ્વપ્ન દુઃસ્વપ્નમાં ફેરવાઈ જાય છે. કેટલાક વિદ્યાર્થીઓ તણાવ સામે હારી જાય છે અને જિંદગી ટૂંકાવી દે છે. સ્વૈચ્છિક સંસ્થા IC3 ઇન્સ્ટિટ્યૂટે ગયા વર્ષે એક રિપોર્ટ રજૂ કર્યો, જેનાથી ખ્યાલ આવે છે કે ભારતમાં વિદ્યાર્થીઓ દ્વારા આત્મહત્યાનું પ્રમાણ ચિંતાજનક રીતે વધ્યું છે. આ સંસ્થાએ નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના ડેટાના આધારે જ આ રિપોર્ટ તૈયાર કર્યો હતો, જેમાં બહાર આવ્યું હતું કે ભારતમાં આત્મહત્યાના પ્રમાણમાં એકંદરે વર્ષે 2%નો વધારો થયો છે, જો કે વિદ્યાર્થીઓમાં આત્મહત્યાના પ્રમાણમાં 4%નો વધારો થયો છે. આ રિપોર્ટમાં એમ પણ જણાવવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓના આત્મહત્યાના અનેક કેસીસ તો ચોપડે નોંધાતા જ નથી. એના માટે વિદ્યાર્થીઓ દ્વારા આત્મહત્યાનું પ્રમાણ ખાસું વધારે હોવું જોઈએ. આ રિપોર્ટમાં એમ પણ જણાવવામાં આવ્યું છે કે એક દશક પહેલાં દર વર્ષે આત્મહત્યા કરનારા વિદ્યાર્થીઓની સંખ્યા 6000ની આસપાસ હતી. 2022માં 13,044 વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી. આ રિપોર્ટમાં એમ પણ જણાવવામાં આવ્યું છે કે ભારતમાં 15થી 24 વર્ષની ઉંમર વચ્ચેના લોકો ખૂબ જ તણાવ અને ડિપ્રેશનનો ભોગ બને છે. આ એજ ગ્રુપમાં દર 7માંથી એક વ્યક્તિનું માનસિક આરોગ્ય ખરાબ હોય છે. વિદ્યાર્થીઓના આત્મહત્યાની વાત છે તો એનું સૌથી મોટું અને વધારે પ્રમાણ કોટામાં છે, જેની પાછળનું મુખ્ય કારણ તો ભણતરનું પ્રેશર જ છે. આ પ્રેશર દૂર કરવાની કેટલીક રીત છે, જેમ કે કેટલાક વ્યસન તરફ વળે છે. જો કે મોટાભાગના લોકો પ્રેશર દૂર કરવા માટે બે રીત અપનાવે છે. એક તો તેઓ તેમના માતા પિતા સાથે સીધી વાત કરે છે. બીજી રીત જગદંબાના ચરણોમાં જવાની છે. કોટાના તલવંડીમાં રાધાકૃષ્ણ મંદિર આવેલું છે. વિદ્યાર્થીઓ અહીં પ્રાર્થના કરવા માટે આવતા રહે છે. તેઓ પ્રાર્થના કરે ત્યાં સુધી તો વાંધો નહોતો. આ મંદિરમાં માનતા માનવા માટેની એક દિવાલ છે. અહીંની દિવાલ પર વિદ્યાર્થીઓ જ નહીં પરંતુ માતા પિતા પણ માનતા લખતા રહે છે. માનવામાં આવે છે કે અહીં જે કંઈ પણ ઈચ્છા લખવામાં આવે એ પૂરી થઈ જ જાય છે, 100% ગેરંટી.
એટલે તમને એવું લખાણ જોવા મળી શકે કે ભગવાન, માત્ર 3 મહિના બાકી છે અને આ વર્ષે નીટમાં 650નો સ્કોર અપાવી દેજો, જેથી સિલેક્શન થઈ જાય. બીજી તરફ કોઈ પેરેન્ટ્સનું પણ લખાણ વાંચવા મળે કે મારા છોકરાનું આઈઆઈટીમાં એડમિશન થઈ જાય. આશ્ચર્યની વાત એ છે કે અહીંની દિવાલ પર લખનારા અનેક વિદ્યાર્થીઓની માનતાઓ પણ પૂરી થઈ છે, એટલે અનેક લોકોને એના પર ભરોસો છે. જો કે આવી શ્રદ્ધાના કારણે મંદિરના લોકો પરેશાન થઈ ગયા છે. માનતાના લખાણથી આખી દિવાલ ભરાઈ જાય છે, જેના કારણે મંદિરના આયોજકોને દર 3 વર્ષે દિવાલને રંગવી પડે છે. ભગવાનની પ્રાર્થના કરવાથી બળ મળે, જેનાથી વિદ્યાર્થીઓ પ્રેશર સહન કરી શકે. જો કે પ્રેશર કુકરની સિસ્ટમ ઊભી થવી ન જોઈએ. આ પ્રેશર કુકરની સિસ્ટમ શું છે એના વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. માતા પિતા ક્યારેક તેમના બાળકો પર અપેક્ષાઓ અને સપનાનો વધારે બોજ લાદતા હોય છે, જેના લીધે બાળકો ખૂબ જ પ્રેશર અનુભવે છે. કોટામાં કોચિંગ ઇન્ડસ્ટ્રીના કારણે ખૂબ જ પ્રેશરવાળો માહોલ સર્જાય છે, જેના કારણે અહીં વિદ્યાર્થીઓ એકબીજાને હરીફ તરીકે જુએ છે. તેઓ રેસની જેમ ભાગતા રહે છે. સવારથી લઈને રાત સુધીનું તેમનું શેડ્યુલ ખૂબ જ ટાઈટ હોય છે. પ્રેશર દૂર કરવા માટે કેટલાક વિદ્યાર્થીઓ મોટિવેશનલ સ્પીકર્સને પણ સાંભળતા હોય છે, જ્યારે કેટલાક વિદ્યાર્થીઓના કોફી મગ ઉપર પોસ્ટર્સ જોવા મળે છે કે "You can do it." આપણા ગુજરાતમાંથી અનેક લોકો તેમના સંતાનોને કોટામાં ભણવા માટે મોકલે છે. જોકે તેમણે કોટામાં કેવી રીતની સિસ્ટમ ચાલે છે એ સમજવું જોઈએ. હવે માની લો કે કોટાના કોઈ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં એક વિદ્યાર્થી ટોપ રેન્કમાં આવે તો એક ભવ્ય ફંક્શન યોજાય છે, જેમાં મીડિયા અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર હોય છે. અહીં બધાની હાજરીમાં ટોપ કરનારા વિદ્યાર્થીને બીએમડબલ્યુ આપવામાં આવે. એને તમે જાહેરાતનો ખર્ચ ગણી શકો છો, કેમ કે આવો એક કેસ બતાવીને આ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ બીજા હજારો વિદ્યાર્થીઓને આકર્ષે છે. આ ફંક્શનમાં વિદ્યાર્થીને માત્ર બીએમડબલ્યુની ચાવી આપવામાં નથી આવતી, બલકે જાહેરમાં સક્સેસ સ્ટોરીઝ કહેવામાં આવે છે. જેમ કે તમે આઈઆઈટીમાં ભણશો તો તમારું વર્ષે 50 લાખથી લઈને 2 કરોડ રૂપિયા સુધીનું પેકેજ રહેશે. બાદમાં આવા ટોપર વિદ્યાર્થીનું મોટું પોસ્ટર ઠેર ઠેર લગાવવામાં આવે, જેને જોઈને બીજા વિદ્યાર્થીઓએ એ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન મેળવે. આ ઇન્સ્ટિટ્યૂટ મસ્ત મોટી ફી લેતા હોય છે. હવે સ્વાભાવિક રીતે ગરીબ અને મધ્યમ વર્ગના માતા પિતાએ ખૂબ જ સંઘર્ષ કરીને આ ફી ભરી હોય છે. આવા પરિવારોમાંથી આવતા વિદ્યાર્થીઓ વધારે પ્રેશર અનુભવતા હોય છે. આ પરીક્ષામાં નિષ્ફળતા મળતા તેઓ નાસીપાસ થઈ જાય છે.
આ વાત માત્ર કોટા જ નહીં, પરંતુ અમદાવાદ, સુરત કે વડોદરાના કોચિંગ ઇન્સ્ટિટ્યૂટને પણ લાગુ પડે છે. અમેરિકા જેવા વિકસિત દેશોમાં અનેક વિદ્યાર્થીઓ કોલેજમાંથી ભણતર અધૂરું છોડી દે છે, આમ છતાં તેઓ સફળ થાય છે. જો કે ભારતમાં મધ્યમ અને નિમ્ન મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને એ પરવડી ન શકે. આર્થિક સુરક્ષા માટે શિક્ષણ અત્યંત જરૂરી છે. હવે સારું ઉચ્ચ શિક્ષણ મેળવવું હોય તો નીટ અને જેડબલઈ જેવી ટફ પરીક્ષા આપવી પડે, જેનું પોતાનું ખૂબ જ પ્રેશર હોય છે. આ પ્રેશરના કારણે જ વિદ્યાર્થીઓમાં આત્મહત્યાનું પ્રમાણ વધ્યું છે, જે બતાવે છે કે આપણી એજ્યુકેશન સિસ્ટમમાં અનેક ખામીઓ રહેલી છે. આ સમગ્ર કોચિંગ ઇન્ડસ્ટ્રી કેટલાક મૂળ ભારતીય ચહેરાઓની સ્ટોરીઝ વેચે છે, જેમ કે સુંદર પિચાઈ આઈઆઈટી ખડગપુરમાં ભણ્યા હતા. અહીંથી તેમની જર્નીની શરૂઆત થઈ હતી અને તેઓ ગૂગલના સીઈઓ બન્યા. બીજી તરફ સત્ય નડેલા મણિપાલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાંથી ભણ્યા હતા. અહીંથી તેઓ ગ્રોથ કરીને આખરે માઇક્રોસોફ્ટના સીઈઓ બન્યા હતા. કોચિંગ ઇન્ડસ્ટ્રીના માલિકો પણ વિદ્યાર્થીઓને નેક્સ્ટ સુંદર પિચાઈ કે નેક્સ્ટ સત્ય નડેલા બનાવી દેવાનું પ્રોમિસ આપે છે. તેઓ કહે છે કે આવી ઇન્સ્ટિટ્યૂટમાં ભણશો તો આખી દુનિયામાં છવાઈ જશો. આવી વાતો કરવાથી વિદ્યાર્થીઓ અંજાઈ જાય છે, જેના કારણે તેમનો બિઝનેસ ધમધોકાર ચાલે છે. પુણેની કન્સલ્ટન્સી ફર્મ ઇન્ફિનિયમ ગ્લોબલ રિસર્ચના અંદાજ મુજબ અત્યારે કોચિંગ ઇન્ડસ્ટ્રીની માર્કેટ વેલ્યુ લગભગ 60,000 કરોડ રૂપિયાની આસપાસ છે, જે હવે 2028માં વધીને 1.34 લાખ કરોડ રૂપિયા થઈ જશે. આપણા ગુજરાતમાં પણ ઠેર ઠેર કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ છે. એટલું નહીં, મૂળ કોટાના અનેક ઇન્સ્ટિટ્યૂટ્સે તેમની બ્રાન્ચ ગુજરાતમાં ખુલી છે. કોરોના પછી અનેક ઇન્સ્ટિટ્યૂટ ઓનલાઈન એજ્યુકેશન પણ પૂરું પાડે છે. આ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના સંચાલકો કરતાં વિદ્યાર્થીઓ પર સૌથી વધુ પ્રેશર માતા પિતાના કારણે હોય છે. બે કારણોસર માતા પિતા ઈચ્છે છે કે તેમના સંતાનોને આઈઆઈટીમાં પ્રવેશ મળે. એક તો તેમના સંતાનોની કરિયર સેટ થઈ જાય. બીજું કારણ સોશિયલ સ્ટેટસ. સંતાનને આઈઆઈટીમાં એડમિશન મળ્યું હોય તો માતા પિતા ગર્વથી સમાજમાં એના વિશે વાત કરતા રહે. એ જ રીતે ડૉક્ટર બનવાથી પણ સોશિયલ સ્ટેટસ વધે. હવે માતા પિતાઓની આ સ્ટેટસ મેળવવાની ઈચ્છાના કારણે બાળકો ખૂબ જ વધારે પ્રેશર અનુભવે. અત્યારે અમદાવાદમાં જેડબલઈની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓ કંઈક આવું જ પ્રેશર અનુભવતા હશે. આ પ્રેશર વિશે અમારા સંવાદદાતા આશુતોષે અમદાવાદની વિદ્યાર્થીની માહી પટેલ સાથે વાતચીત કરી. તમે તેમને સાંભળો.
તો સારું રહ્યું, કમ્પેરેટિવલી ઇઝી પેપર હતું. જે બધા કહે છે એના કરતાં મને સારું લાગ્યું જે મેં કર્યું છે.
છેલ્લા 5 વર્ષથી કમ્પેર કરીએ તો કેવું પેપર લાગ્યું તમને અને શું તમને હાર્ડ લાગ્યું હતું?
ઇઝી લાગ્યું. કમ્પેર આખું ઇઝી હતું. મેથ્સ પણ ઘણું ઇઝી હતું લાસ્ટ યર કરતાં પણ. મેથ્સ ઇઝી હતું પણ થોડું લેન્ધી હતું, એટલે ઘણા છૂટી ગયા. હું કરી શકતી હતી એ પણ વાંધો નહીં.
આ જેડબલઈ જેવી પરીક્ષા હોય કોમ્પિટિટિવ, તો કેટલું ટેન્શન રહેતું હોય છે?
સ્ટ્રેસ પહેલાં તો બહુ થતો હતો, પણ પછી એ દિવસે થયું કે હવે સ્ટ્રેસ લઈશ તો ઓર બગડશે, એના કરતાં જે છે એ જવા દો હવે. પછી થોડું મગજ શાંત રાખીને કરી દીધું.
કઈ રીતે ટેન્શન દૂર કર્યો હતો?
પહેલાં તો મને બહુ સ્ટ્રેસ થતો હતો, પછી મેં સર જોડે વાત કરી તો સરે પણ એ જ કીધું કે આ 3 કલાક મગજ શાંત રાખીશ ને એટલું તારા માટે સારું જ છે. તો પછી ત્યાં જઈને થોડું આમ ઊંડા શ્વાસ લીધા અને પછી પેપર ચાલુ કર્યું, એટલે પછી થઈ ગયું. થોડા આવડે આગળ એટલે થોડો કોન્ફિડન્સ આવ્યો, પછી થઈ ગયું.
માહીની વાત સાંભળતા કહી શકાય કે વિદ્યાર્થીઓએ શાંતિ ચિત્તે પરીક્ષા આપવી જોઈએ, જેથી તેઓ સારો સ્કોર મેળવી શકે. અમારા સંવાદદાતા આશુતોષે બીજા એક વિદ્યાર્થી યોગ ચૌહાણની સાથે પણ વાતચીત કરી હતી. તમે યોગને પણ સાંભળો.
जो जेडबलई की एग्जाम दी है, कैसा रहा पेपर?
ठीक था, थोड़ा डिफ़िकल्ट था पेपर, थोड़ा लेंदी भी था, मैथमेटिक्स बहुत लंबा था और केमिस्ट्री में बहुत सोचना पड़ रहा था।
क्या आपको हार्ड लगा पूरे पेपर में?
ओवरऑल मैथमेटिक्स तो हार्ड ही था, थोड़ा केमिस्ट्री भी था इस बार।
जैसे कॉम्पिटिटिव एग्जाम अभी शुरू हुए हैं तो किस तरीके का टेंशन रहता है आपको?
थोड़ा बहुत होता है, बट फिर अब आपको अब टेंशन लेके भी होने तो वाला नहीं है कुछ, तो इससे अच्छा आप करो, आप परफॉर्म करो बेस्ट अपना, और कुछ तुम्हारे पास ऑप्शन भी नहीं है।
યોગ ચૌહાણે કહ્યું કે તમારી પાસે બેસ્ટ પરફોર્મ કરવા સિવાય કોઈ ઓપ્શન જ નથી હોતો. પ્રેશર દૂર કરીને વિદ્યાર્થીઓને સહજ બનાવવામાં ટીચર્સ ખૂબ જ મોટી ભૂમિકા ભજવી શકે. સાથે જ માતા પિતાઓએ પણ આ સ્થિતિને સમજવી પડશે. જ્યાં સુધી સ્ટ્રેસની વાત છે તો આ મામલે સિનિયર સાયકોલોજીસ્ટ ડૉક્ટર પ્રશાંત ભીમાણી શું કહી રહ્યા છે એ પણ તમે સાંભળો.
પણ પરીક્ષા એ જીવનની અંતિમ પરીક્ષા નથી. આના પછી પણ અનેક વિકલ્પો છે, અનેક બીજા ઓપ્શન્સ તમારી પાસે કરિયરના એવા આવશે કે જેની અંદર તમને મજા આવશે. તમે જે મનથી વિચારી લીધું એના માટેના માર્ક્સ નથી આવ્યા તો નિરાશ થઈ જવાની જરૂર બિલકુલ નથી, કારણ કે પહેલાં જેવું હવે નથી રહ્યું. હવે તમે વિચારો છો એના કરતાં પણ બહુ જ વધારે વિકલ્પો તમારી પાસે ખુલ્લા છે. માતા પિતાઓને મારે ખાસ એ કહેવું છે કે બાળકો પર તમે જે પ્રેશર કરતા હો તો એ પ્લીઝ ના કરતા. તમારે પણ એ વાત જ સમજવાની છે કે બહુ બધા વિકલ્પો ખુલ્લા છે અને પહેલાંના જમાના જેવું હવે રહ્યું નથી કે ડૉક્ટર થાય, એન્જિનિયર થાય કે સીએ થાય તો જ શ્રેષ્ઠ કહેવાય, બાકી બધું નકામું છે, એવું નથી. દરેક ફિલ્ડનું પોતાનું મહત્ત્વ છે, દરેક કરિયરનું પોતાનું મહત્ત્વ છે અને દરેક કરિયરની અંદર શ્રેષ્ઠ રીતે કામ કરવું એ જરૂરી છે.
પ્રશાંત ભીમાણીએ કહ્યું કે અત્યારે કરિયર માટે એન્જિનિયરિંગ કે ડૉક્ટર કે સીએ જ વિકલ્પો નથી, બલકે અત્યારે તો લિટરલી સ્કાય is લિમિટની સ્થિતિ છે. આટલા બધા વિકલ્પો વધ્યા હોવા છતાં આઈઆઈટીનો ક્રેઝ અકબંધ જ છે. જો કે તમે એમ ન સમજતા કે જેડબલઈની મુશ્કેલ એક્ઝામ ક્લિયર કરીને આઈઆઈટીમાં પ્રવેશ મળશે એટલે બધું સેટ થઈ જશે. જો પ્રેશર હેન્ડલ કરતા નહીં આવડે તો અહીં પણ સ્થિતિ ખરાબ થઈ શકે છે. આઈઆઈટીમાં પ્રવેશ મેળવનારા કેટલાક વિદ્યાર્થીઓએ પણ આત્મહત્યાઓ કરી છે. એટલે મૂળ વાત એ છે કે પ્રેશર હેન્ડલ કરતા આવડવું જોઈએ, જેમાં માતા પિતાની ભૂમિકા ખૂબ જ મહત્ત્વની થઈ જાય છે. માતા પિતાઓએ તેમના સંતાનોની કેવી રીતે કાળજી લેવી જોઈએ એના વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. જેડબલઈ અને નીટ જેવી સ્પર્ધાઓ કરિયર બનાવવા માટે છે. જો કે અત્યારે આ પરીક્ષાઓ સ્ટ્રેસ, એન્ઝાયટી અને માનસિક બીમારીઓનો સોર્સ બની ગઈ છે. કોટામાં લોકનીતિ સીએસડીએસ નામની એક સંસ્થાએ એક સર્વે કર્યો હતો, જેમાં બહાર આવ્યું હતું કે અહીંના 85% વિદ્યાર્થીઓ આખા દિવસમાં ઓછામાં ઓછા 6થી 7 કલાક કોચિંગ ક્લાસમાં જ રહે છે. આ સ્ટડીમાં બહાર આવ્યું છે કે અનેક વિદ્યાર્થીઓ મૂડ સ્વિંગ, ગુસ્સો અને હતાશાનો સામનો કરી રહ્યા છે. મોટાભાગના વિદ્યાર્થીઓ રાત્રે મોડા સુધી વાંચતા રહે છે, જેના કારણે તેમની ઊંઘ પેટર્ન ખોરવાઈ જાય છે, જેની સીધી અસર તેમના માનસિક આરોગ્ય પર થાય છે. જેની પાછળના વધારે કારણો સમજવા જરૂરી છે. અત્યારે માહિતીનો યુગ છે. વિદ્યાર્થીઓની પાસે ઓનલાઈન અઢળક માહિતી હોય છે. ઘણીવાર માહિતીના આવા ઓવરફ્લોના કારણે પણ વધારે પ્રેશર અનુભવાય છે. બીજી બાબત એ છે કે મોટાભાગે સ્કૂલોમાં ટોપ રહેલા વિદ્યાર્થીઓ જ આઈઆઈટી કે મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવવા માટે ટાર્ગેટ રાખે છે. આવા વિદ્યાર્થીઓ ધોરણ 9 સુધી તેમના ક્લાસમાં ટોપ પર રહ્યા હોય છે. તેમના શિક્ષકો અને માતા પિતા પણ તેમની પ્રશંસા કરતા હોય છે. જોકે આવા વિદ્યાર્થીઓ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં પહોંચે એ પછી પિક્ચર બદલાઈ જાય છે, કેમ કે તેમનો મુકાબલો મોટાભાગે બીજા ટોપર્સની સાથે થાય છે. ધારો કે આવા કોઈ વિદ્યાર્થીને કોઈ સવાલ ન આવડે અને બીજા વિદ્યાર્થીઓને આવડે તો તે ગભરાઈ જાય. એક સમયે જે વિદ્યાર્થી ક્લાસમાં ટોપર હોય એ અચાનક કોચિંગ ક્લાસમાં 15મા કે 30મા નંબરે આવવા લાગે, જેના કારણે તેનો આત્મવિશ્વાસ ડગમગવા લાગે, જેની સીધી અસર તેના ભણતર પર થાય છે. આ રીતે આખી સાયકલ ચાલ્યા કરે છે. આવા પ્રેશરની વાત છે તો માતા પિતાની ભૂમિકા ખૂબ જ ખાસ છે. માતા પિતાએ તેમના સંતાનોની મનોદશાને સારી રીતે સમજવી પડશે. બધા વિદ્યાર્થીઓ સરખા ન હોઈ શકે. કેટલાક વિદ્યાર્થીઓ પર થોડું પ્રેશર કરવું જરૂરી થઈ જાય છે, નહીં તો તેઓ સારો સ્કોર ન લાવી શકે. તો કેટલાક વિદ્યાર્થીઓ બિલકુલ સ્ટ્રેસ સહન ન કરી શકે.
હવે માની લો કે તમે એક સામાન્ય કોટન દોરાને ખેંચો તો એ સરળતાથી તૂટી જાય, એનામાં એટલી તાકાત નથી હોતી. જો કે તમે નાયલોન દોરાને ખેંચવાની કોશિશ કરો તો એ તૂટવો મુશ્કેલ છે. એના માટે થોડીક વધારે તાકાતનો ઉપયોગ કરવો પડે. એટલે જ માતા પિતાએ સમજવું પડશે કે સંતાન પર કેટલું પ્રેશર કરવું જોઈએ. શક્ય હોય તો માતા પિતાએ કોઈ પણ જાતનું પ્રેશર ન જ કરવું જોઈએ. પ્રેશર કરવાના બદલે સંતાનને સપોર્ટ આપવો જોઈએ. બાળકોને ફીલ કરાવવું પડશે કે માની લો કે તું પરીક્ષામાં નિષ્ફળ પણ જઈશ તો અમે તારી સાથે છીએ. સમાજમાં લોકો ઓછા માર્ક્સ બદલ મજાક ઉડાવે ત્યારે બાળકને વિશ્વાસ થવો જોઈએ કે મારા માતા પિતા મારી સાથે છે. આવો વિશ્વાસ અપાવો ખૂબ જરૂરી થઈ પડે છે. ક્યારેક માતા પિતા કે ફેમિલીના કોઈ મેમ્બર્સની વાત વિદ્યાર્થી દિલ પર લગાવી લે છે. જેમ કે કોઈ કહે કે તું આટલું વાંચે છે એમ છતાં તારા માર્ક્સ આવતા નથી, કે પછી કોઈ કહે કે તારું કંઈ જ નહીં થાય. આવી વાતો વિદ્યાર્થીના મનમાં ઘર કરી જાય છે, જેની સીધી અસર તેના ભણતર પર થાય છે. એટલા માટે જ મહેણા ટોણાના ન મારવા જોઈએ. સૌથી પહેલાં તો માતા પિતાઓએ સંતાનોની સાથે નિયમિત રીતે સંવાદ કરવો જરૂરી છે. માતા પિતા તેમનો પોતાનો સમય ભૂલી જાય છે. તેઓ ભૂલી જાય છે કે તેમના પોતાના ધોરણ 11 અને 12માં કેટલા માર્ક્સ આવ્યા હતા. માતા પિતાઓ અને શિક્ષકોએ બાળકોના વર્તાવમાં ફરક આવે તો નોટિસ કરવું પડશે, એના પર ધ્યાન આપવું પડશે, તેમની સાથે વાતચીત કરીને સમસ્યાઓને સમજવી પડશે, જેથી કોઈ વિદ્યાર્થી એમ ન અનુભવે કે આખી દુનિયામાં તે એકલો પડી ગયો છે. હવે બાળકોએ કઈ બાબતોનો ખ્યાલ રાખવો જોઈએ એના વિશે પણ અમે તમને જણાવીશું. જેમ સંગીતમાં એક ચોક્કસ રિધમ એટલે કે લય હોય છે, એ જ રીતે અભ્યાસમાં પણ એક રિધમ હોવી જોઈએ. 11મા ધોરણના વિદ્યાર્થીઓએ સમજવું પડશે કે શરૂઆત હંમેશાથી મુશ્કેલ રહેશે, કેમ કે ધોરણ 10 કરતાં ધોરણ 11 અને 12 સાયન્સનો સિલેબસ ખૂબ જ અલગ હોય છે. કોન્સેપ્ટ્સ ખૂબ જટિલ હોય છે. દરેક કોન્સેપ્ટને ખૂબ જ ઊંડાણથી સમજવામાં આવ્યો હોય છે. એટલા માટે જરૂરી છે કે વિદ્યાર્થીઓ ધીરે ધીરે આ કોન્સેપ્ટને સમજે. તેમણે સમજવું પડશે કે પહેલા દિવસે જેટલું કન્ફ્યુઝન હશે એટલું છેલ્લા દિવસે નહીં રહે. ધીરે ધીરે કન્ફ્યુઝન દૂર થઈ જશે. એની સાથે જ વિદ્યાર્થીઓએ એક પેટર્નમાં ભણવું પડશે. પહેલા દિવસે 13થી 14 કલાક ભણવાથી કામ નહીં થાય. આ રીતે સતત ભણી ન શકાય. ધીરે ધીરે પણ મક્કમતાથી દરેકે દરેક કોન્સેપ્ટને સારી રીતે સમજીને આગળ વધવું પડશે. ધોરણ 10 પછી JEE કે નીટ આપવા માટે 2 વર્ષનો સમય હોય છે. આ 2 વર્ષમાં તમે જો સ્ટ્રેસ કે ડિપ્રેશન મોડમાં જતા રહેશો તો એનાથી તમારો સ્કોર ઘટી જશે. એટલે જ મનોબળ મજબૂત રાખીને ભણતા રહેવું પડશે. વિદ્યાર્થીઓએ સમજવું પડશે કે JEE કે નીટ એ વન ડે ગેમ નથી, બલકે એક ટેસ્ટ મેચ જેવી છે. તમારે ક્રીઝ પર ટકી જ રહેવું જરૂરી છે.
વિદ્યાર્થીઓએ સમજવું પડશે કે રસ્તા પર તો કાંટા તો રહેવાના જ છે. કાંટાના ડરેથી કંઈ રસ્તો ટૂંકાવી ન દેવાનો હોય, બલકે કાંટા દૂર કરવાની મહેનત કરવી પડશે કે પછી મજબૂત જૂતા પહેરવા પડશે. જે કંઈ પણ રીત પસંદ કરો, સૌથી જરૂરી એ છે કે હિંમત ન હારતા. અત્યારે જે ડબલિંગની પરીક્ષા આપી રહેલા તમામ વિદ્યાર્થીઓને અમારે કહેવું છે કે you can do it. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.